જીએસટીના સ્લેબમાં ફેરફારને લઈ SURATમાં સી આર પાટીલે પત્રકાર પરિષદ યોજી હતી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જીએસટીની રાહતને આવકાર્યો હતો અને જીએસટીની રાહતથી લોકોને આશા જણાઈ રહી છે. ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સના કર સ્લેબમાં મોટા ફેરફારને લઈને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેમણે આ ને આવકાર્યું છે અને ગઈકાલે યોજાયેલ જીએસટી કાઉન્સિલની બેઠકમાં લેવાયેલ નિર્ણય તેમણે લોકો માટે રાહતભર્યો અને સ્તુતિપાત્ર ગણાવ્યો. આ નિર્ણય અનુસાર બાર ટકા અને અઠ્યાવીસ ટકાવાળા ટેક્સ સ્લેબને નાબૂદ કરી દેવાયો છે અને તેને પાંચ ટકા અને અઢાર ટકાવાળા સ્લેબમાં પરિવર્તિત કરી દેવાયો છે, જેની સીધી અસર આવનાર દિવસોમાં થશે કે ઘણી રોજિંદા જીવન વપરાશની વસ્તુઓ સસ્તી થઈ જશે. શ્રી પાટીલે જણાવ્યું કે આ કદમથી ઘણી રોજબરોજના જીવનમાં વપરાતી વસ્તુઓ સસ્તી થશે, જેથી આમ આદમીના જીવન પર થતો ખર્ચ ઘટશે અને તેમની પાસે વધુ ખર્ચ કરવાની ક્ષમતા વધશે. આ નિર્ણયથી નાગરિકોના જીવનમાં સહેલાઈ થશે અને અર્થવ્યવસ્થામાં ગતિ આવશે એવી તેમણે આશા વ્યક્ત કરી છે. આ જીએસટી સુધારણાને ભારતીય કર પ્રણાલીમાં એક મહત્વપૂર્ણ અને સરળતા લાવનાર પગલું ગણવામાં આવે છે.
હતું. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના ટકોર પછી આપણે મહેનત કરી અને આપણે ઇન્દોર અને SURAT એ સમકક્ષ થયું ને આ વર્ષે આખા દેશમાં સૌથી સ્વચ્છ શહેર ઇન્દોર કરતાં પણ લગભગ પાંચ પોઈન્ટ વધારે મેળવીને આપણે આ દેશમાં સ્વચ્છતામાં સર્વોત્તમ શહેર તરીકે આપણે બિરુદ પ્રાપ્ત કરી શકીએ. પરંતુ આ સફાઈની અંદર શહેરીજનોનું યોગદાન તો છે જ, મહાનગરપાલિકાના કર્મચારી અને અધિકારીઓનું યોગદાન છે જ, પદી પદાધિકારીઓની પણ મહેનત છે, પરંતુ સૌથી વધારે ફિલ્ડમાં જો કોઈએ મહેનત કરી છે તે SURAT શહેરના મહાનગરપાલિકાના લગભગ છ હજાર જેટલા જે સફાઈ કર્મીઓ છે એમણે મહેનત કરી છે. એમને આપણે અભિનંદન તો આપ્યા છે, પરંતુ અભિનંદન પૂરતું નથી. આપણે બધા નગુણા નથી, આપણે એમના માટે કંઈક કરવું જોઈએ. એટલા માટે એક સંસ્થા.